ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું હમણાં જ એક કાર્યક્રમમાં કે દિવાળી વસૂલ થઈ જાય એટલી કમાણી કરવાની છે, સવારે પાંચ વાગ્યા સુધી ગરબા ચાલુ રહેશે, ધંધા રોજગાર પણ ચાલુ રાખવાની એમણે વાત કરી છે. ધંધા રોજગાર મોડી રાત સુધી ચાલુ રહે એમાં કશું જ નકારાત્મક નથી, એટલા માટે એવું થવું જોઈએ ને એમાંય મોટા શહેરોમાં, કેમ કે મોડી રાત સુધી લોકો જ્યારે ફરતા હોય એવા દ્રશ્યો પણ અમદાવાદમાં થોડા વર્ષો પહેલાં જોયા છે લોકોએ, કે જ્યારે રાત્રે કાં તો બે ત્રણ વાગે એ કોઈ લારીની બહાર નાસ્તો કરવા બેઠા હોય અને પોલીસવાળા આવે અને પોલીસવાળાએ રેકડીને તહેસ નહેસ કરીને જતા રહે, એ લારી ગલ્લાવાળાનો શું વાંક હોય છે? એની તો રોજી છીનવાય છે, સામાન્ય માણસો પરેશાન થાય છે. તો એની સામે જ્યારે ગૃહ રાજ્યમંત્રી એવું કહે કે મોડી રાત સુધી ચાલુ રાખવાની છૂટ આપીએ છીએ, નવરાત્રીને પણ કહે કે આપણે પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ છે, ત્યાં સુધી હર્ષભાઈ સંઘવીએ કહ્યું કે થાકી જાઓ ત્યાં સુધી, તમારી તાકાત હોય ત્યાં સુધી ગરબા રમજો. તો ગૃહમંત્રી આ પોલીસને કહેવાનું ભૂલી ગયા એવું જ લાગે છે. એમણે જાહેર કાર્યક્રમોમાં કહ્યું પણ પોલીસે નથી સાંભળ્યું, કેમ કે પેપર પર જે આયોજકોની પાસે સૂચનાઓ પહોંચી એમાં કોઈ આયોજકની પાસે એવી સૂચના પોલીસની નથી કે તમે પાંચ વાગ્યા સુધી ગરબા રમાડી શકો છો, કેમ કે પોલીસનું જાહેરનામું અલગ અલગ જિલ્લા, નગરો, શહેરોમાં થયેલું જાહેરનામું કહી રહ્યું છે કે તમે ગરબા બાર વાગ્યા સુધી જ રમાડી શકો છો. એમાં વિરોધ પણ નથી, કેમ કે દરેકના પ્રોઝ એન્ડ કોન્સ છે. પાંચ વાગ્યા સુધી ગરબા તમે રમાડો પણ શહેરની વચ્ચે છોકરાઓને સવારે સ્કૂલ જવાનું હોય, બાકીના લોકોને નોકરીએ જવાનું હોય, જે લોકો ગરબા રમવા ન જતા હોય. ગરબા અને નવરાત્રિને બે રીતે લોકો માણે છે. એક અલગ જનરેશન છે કે જેને એવું લાગે છે કે નવરાત્રિ એટલે મેળો છે અને ત્યાં જલસા કરવાના છે અને ફરવાનું છે. પણ આજે આ દેશમાં એક સમુદાય એવો છે જે નવરાત્રિને શક્તિની આરાધનાના પર્વના સ્વરૂપમાં જુએ છે. બંને મહત્વનું છે, બંનેમાંથી એક પણ ખોટું કે એનો વિરોધ કરવા જેવું નથી, પણ બંને એકબીજાની સાથે સંકળાઈને અથવા પોતપોતાની રીતે ચાલે એવું વાતાવરણ જો બનેલું રહે તો કોઈને શું વાંધો છે? એટલે આજે લાઉડ સ્પીકર પર જોર જોરથી ફિલ્મી ગીતો પર કરાતો ડાન્સ એ બહુ બધા લોકોને નવરાત્રિ નથી લાગતી. આ નવરાત્રિ છે, આ કોઈ લવરાત્રિ નથી અને આ કોઈ જોબનનો મેળો નથી એવું માનવાવાળા પણ ઘણા બધા લોકો છે ને કહે છે કે સવારે પાંચ વાગ્યા સુધી લાઉડ સ્પીકર પર ફિલ્મી ગીતો પર ડાન્સ કરતા કરતા તમે માતાજીની આરાધના કેવી રીતે કરો છો? તો સામે એક જનરેશન એવી પણ છે કે તમે એને શક્તિની આરાધના માનો કે ન માનો, અમે ફ્રેશ થઈએ છીએ, આ એક ઉત્સવ છે અને એને ઉત્સવની જેમ ઉજવીએ છીએ, જલસા કરીએ છીએ, મજા કરીએ છીએ, તો તમને શું વાંધો છે? એટલે બંનેને વચમાં રાખીને બાર વાગ્યા સુધીનો નિર્ણય હોય તો એમાં કોઈ વાંધો નથી. પણ માતાજીના ઉત્સવમાં એ ક્યાં પોલિટિક્સને ઘુસાડવાની કોશિશ કરવામાં આવે છે? કેમ કે જ્યારે તમે કહી રહ્યા છો કે પાંચ વાગ્યા સુધી અમે ગરબા રમાડીશું, ત્યારે એ જે ગરબા રમવા જઈ રહેલો વ્યક્તિ છે તો એવું માનીને જવાનું છે બાર વાગે ગરબા જ્યારે બંધ થશે ને કોઈ શાંતિથી ઓફિસથી આવશે આઠ નવ વાગે અને નાહી ધોઈને તૈયાર થઈને રાત્રે બાર વાગે જાય ને ગરબા બંધ હોય તો શું કરવાનું? એટલે જાહેરનામું કહી રહ્યું છે કે ગરબા બાર વાગ્યા સુધી ચાલવાના છે.
જ્યાં શહેરનો એવો વિસ્તાર નથી કે જ્યાં વધારે વસ્તી હોય ત્યાં તો એમ પણ મોડી રાત સુધી ગરબા પહેલેથી ચાલતા આવ્યા છે. આ શહેરની સીમાની અંદરના વિસ્તારો માટે જ સવાલ છે. ગામડાઓમાં તો સવારે છેલ્લા દિવસોમાં, આઠમના કે નવમાં છેલ્લા દિવસે તો સવારે સાત વાગ્યા સુધી લોકો ગરબા રમે છે. એટલે ઘણા બધા ખેડૂતો એવું કહેતા હોય કે અમે જ્યારે પેલા પશુપાલકો કે દૂધ આપવા માટે ડેરીમાં જઈએ ત્યારે કાં તો નવરાત્રિના ચોકમાં ગરબા ચાલતા હોય, તો આવું પણ થાય છે. એટલે આ બધી જ વાતો બહુ જૂની વર્ષોથી ચાલતી આવેલી છે, એમાં કશું જ નવું નથી. પરંતુ છતાંય એક કન્ફ્યુઝન કન્ફ્યુઝન કરતાં આ દરેક વખતનું છે. ગૃહ રાજ્યમંત્રી જાહેરાત કરે, લોકો ખુશ થઈ જાય કે જોયું આપણા તહેવારમાં ગૃહ રાજ્યમંત્રીએ કેટલું પેશનેટલી કહ્યું, એટલે એમની ટ્વીટને બધા ફટાફટ રીટ્વીટ કરવા માંડે, એટલે એમને મજા આવે. હકીકત એ છે કે પાંચ વાગ્યા સુધીની પરમિશન ઓન પેપર પોલીસે નથી આપી, નગર મહાનગરોમાં નથી આપી, અને જ્યાં રમાય છે ત્યાં વર્ષોથી પાંચ વાગ્યા સુધી ગરબા રમાતા આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રીઓ વર્ષોથી બદલાયા કર્યા છે. ગરબાને એની પરંપરા ગુજરાતમાં પહેલેથી જળવાયેલી છે, એટલે કોઈ વ્યક્તિ આવીને નવેસરથી નવી પરંપરાઓ શરૂ કરી એવું તો નથી, પણ જાહેરાત કરતી વખતે ગૃહ રાજ્યમંત્રીને કદાચ એટલો સંતોષ થતો હશે કે હું કંઈક નવું કરી રહ્યો છું. એટલે એમણે શું કહ્યું એ જાહેરનામું તો બધાની સામે છે, સ્પષ્ટ છે. અને હવે જે નવરાત્રિનો ઉત્સવ આજથી શરૂ થઈ રહ્યો છે અને કદાચ કદાચ બહુ જ ઓછા લોકો આ વિડીયો પણ જોતા હશે, કેમ કે એ સમયે ગરબા રમતા હશે, તો તમે એને મન ભરીને માણો, પણ દિવસનો એક સમય ખૂણામાં એક મિનિટ તો એવી યાદ કરવા માટે વિતાવો કે આ શક્તિની આરાધનાનો પણ પર્વ છે, એ ન ભૂલી જવાય આ જોબનના મેળાના ચક્કરમાં. સાંભળીએ ગૃહ રાજ્યમંત્રીને.
મને એકદમ અચાનક યાદ આવ્યું. બધા નવરાત્રી માટે તૈયાર છો ને? મને નથી લાગતું તમે ગરબા રમવાનું ઈચ્છતા હો. રમવાના છો ગરબા બધા? અને મોડે સુધી રમવાના છો કે વહેલું વહેલું બંધ કરાવવું જોઈએ? આ જોરથી સંભળાતું નથી મને. તો આપણા મુખ્યમંત્રી, આપણા મુખ્યમંત્રીના આગેવાનીમાં, દાદાની આગેવાનીમાં ગુજરાત આખું ગરબે રમશે. આ વખતે મોડે સુધી રમશે. તમારામાં હિંમત હોય ત્યાર સુધી રમજો.